ખરચ કોસંબા રોટરી ક્લબના પ્રમુખ પદે અજયસિંહ આરમારની વરણી કરવામાં આવી છે. રોટરીના ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટના હસ્તે તેમણે શપથ લીધા હતા. આ સમયે કવલજીતસિંહ કૌર તેમજ એજી અશ્વિનભાઈ મોદી અને મુખ્ય મહેમાન પદે નાગરભાઈ લાડ ઉપસ્થિત રહ્યા હતા. સાથે અન્ય રોટરી ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખરચ કોસંબા રોટરી ક્લબના પ્રમુખ પદે અજયસિંહ આડમારની વરણી કરાતા તેઓ અજયસિંહ આડમાર પ્રતિક્રિયા આપી રહ્યા છે.
આજ રોજ રોટરી ક્લબ ખરચ કોસંબા 22 વર્ષ પૂર્ણ કરી 23મા વર્ષમાં પ્રવેશ કરી રહી છે અને દર વર્ષની પ્રથા પ્રમાણે દર વર્ષે પ્રેસિડેન્ટશીપ ચેન્જ થાય, તો આજના દિવસે એઝ એ પ્રેસિડેન્ટ તરીકે મેં શપથ લીધા છે. આ ક્લબની અંદર રોટરી ક્લબ છેલ્લા ઘણો વર્ષોથી શિક્ષણલક્ષી પ્રોજેક્ટ, આરોગ્યલક્ષી પ્રોજેક્ટ, પર્યાવરણલક્ષી પ્રોજેક્ટ અને સમાજલક્ષી પ્રોજેક્ટ કરતી રહી છે. અમે ત્રણ પરમનન્ટ પ્રોજેક્ટ પણ કર્યા છે, જેમાં ડાયાલિસિસ મશીન, એક્સરે machine અને આરઓનો પ્લાન એ પણ કર્યો છે. આવનારા સમયમાં રોટરી વધુમાં વધુ સમાજ ઉપયોગી કામ કરી શકે એના માટે કટિબદ્ધ છે. અમારા તમામ મેમ્બરો, અમારી પાસે કુલ ચાર પાંખ છે, જેમાં રોટરી ક્લબ, મહિલાઓ માટે ઇનરવ્હીલ ક્લબ, રોટરી ક્લબ તેમજ નાના બાળકોની ઇન્ટરેક્ટ ક્લબ પણ છે અને અમારી પાસે વડીલોની ક્લબ પણ છે. તો સૌ સાથે મળીને સમગ્ર ખરચ કોસંબા આ ક્લબને આગળ લઈ જઈશું અને સમગ્ર મંગરોળ તાલુકામાં કોમ્યુનિટી માટે ઉચ્ચ કામ કરશું એવું હું આહવાન કરું છું. આભાર. જય માતાજી. વંદે માતરમ. ભારત માતા કી જય.